જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વ્યતિપાત યોગની ઉત્પત્તિ અને કથા. વ્યતિપાત એ દર મહિને એક દિવસ આવતો યોગ છે. આ યોગમાં કરાયેલું પુણ્યકાળ અનંત ગણું ફળ આપનાર છે. આ વ્રતની કથા વરાહ પુરાણમાં આપેલ છે. પુરુષોત્તમ માસમાં પણ આ વ્યતિપાતનો યોગ આવે છે. એમ તો આ આખો માસ પુણ્ય માસ છે, તેમાં આ વ્યતિપાતનો મહિમા સૌથી વિશેષ છે. સ્વર્ગમાં બૃહસ્પતિ નામના દેવતાઓના ગુરુ હતા. એકવાર ચંદ્રમાએ બૃહસ્પતિની સ્ત્રી તારાનું હરણ કર્યું. બૃહસ્પતિએ આ ફરિયાદ દેવતાઓ આગળ કરી. તે વખતે સૂર્યનારાયણે ચંદ્રને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ચંદ્ર કોઈ રીતે સમજ્યો નહીં. આ કુકૃત્યથી સૂર્યને ચંદ્રમા ઉપર ખૂબ ક્રોધ ચડ્યો. આ બાજુ ચંદ્ર પણ સૂર્યને રોષની દ્રષ્ટિથી જોવા લાગ્યો અને એ બંને દિવ્ય દેવતાઓના રોષની વચ્ચેથી એક ઉગ્ર તેજનું બિંબ પૃથ્વી પર પડ્યું. એ તેજોબિંબથી એક કરૂપ અને વિકરાળ પુરુષ ઉત્પન્ન થયો. આવો ભયંકર પુરુષ ગર્જના કરતા બોલ્યો, હું ખૂબ જ ભૂખ્યો છું અને તમારા ક્રોધમાંથી ઉત્પન્ન થયો હોવાથી ક્યાં પણ શાંતિ નથી થતી. મારે માટે ભૂખ તથા અશાંતિને રોકવાનો આપ ઉપાય બતાવો. સૂર્ય અને ચંદ્રએ તેને કહ્યું, ભાઈ, તું અમારા બંનેના રોષથી ઉત્પન્ન થયો છે, માટે આજથી તારું નામ વ્યતિપાત પડશે. અમે તને વરદાન આપીએ છીએ કે તું બધા યોગોનો સ્વામી અને અધિપતિ ગણાઈશ. તારી ઉત્પત્તિના દિવસે લોકો વ્યતિપાત યોગના નામથી ઓળખશે અને તારા યોગમાં જે કોઈ મનુષ્ય સ્નાન, દાન અને પુણ્ય કાર્ય કરશે તેને અનંત ગણું ફળ મળશે. જગતમાં પુણ્યાત્માઓના પુણ્યથી તારી ભૂખ અને અશાંતિ દૂર થશે. તે દિવસથી આ વ્યતિપાત નામનો યોગ મહાપવિત્ર થયો. આ કારણથી તે યોગમાં સ્નાન, દાન અને પુણ્યકર્મ કરનારને સંસારના તમામ સુખો અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્યતિપાત વ્રત. નારદ પુરાણમાં આ વ્રતનું આખ્યાન આ મુજબ આપેલું છે. પૂર્વે હૈહય નામનો એક રાજા હતો. તેણે ઋષિમુનિઓના કહેવાથી આ વ્યતિપાતનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું હતું. એકવાર આ રાજા વનમાં મૃગયા રમવા માટે ગયો ત્યારે ચારે તરફ તૃષ્ણાની આગથી સળગતું એક ભૂંડ તેને જોવામાં આવ્યું. આ ભૂંડને હૈહય રાજાએ પૂછ્યું, ભાઈ, તને આટલું બધું દુઃખ કેમ પડ્યું? ભૂંડે જવાબ આપ્યો, હે રાજા, પૂર્વજન્મમાં હું એક શ્રીમંત વાણિયો હતો, પરંતુ મારા પાસે ધન હોવા છતાં મેં કાંઈ દાન પુણ્ય કર્યું નથી. આથી મારી પાસે આવનાર અતિથિ કે અભ્યાગતને પણ મેં નિરાશ કરીને પાછા કાઢ્યા છે. એકવાર વ્યતિપાતને દિવસે મારે ત્યાં એક બ્રાહ્મણ ભિક્ષા માંગવા આવ્યો, પરંતુ મેં તેને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યો. આથી બ્રાહ્મણે જતી વખતે મને શ્રાપ આપ્યો કે હે મતાંધ વાણિયા, તે આજના પુણ્ય દિવસે મને યથાશક્તિ ભિક્ષા નહીં આપતા મારું અપમાન કર્યું છે, માટે એ સંતાપથી જેવી પીડા મને થઈ છે તેના કરતાં એકસો ગણા અગ્નિથી બળનારો તું ભૂંડ યોનિમાં જન્મ પામીશ. બ્રાહ્મણનો શ્રાપ સાંભળીને હું તેના ચરણોમાં પડી ગયો એને અને મેં તેની ક્ષમા માંગીને આ શ્રાપનું નિવારણ પૂછ્યું. ત્યારે એ બ્રાહ્મણે કહ્યું કે તું ભૂંડની યોનિમાં દુઃખી થતો હોઈશ ત્યારે કોઈ દયાળુ આવીને તને વ્યતિપાતના વ્રતનું ફળ આપશે તો જ તું એ દુઃખમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં જઈશ. આ દુઃખી ભૂંડની વાત સાંભળીને હેયય રાજાને બહુ જ દયા આવી અને પોતે કરેલા વ્યતિપાત વ્રતનું ફળ એણે તે ભૂંડને આપ્યું. આ પુણ્યના પ્રભાવથી એ ભૂંડ તત્કાળ સ્વર્ગનો અધિકારી બન્યો અને અક્ષય ફળ પ્રાપ્ત થયું. આ વ્યતિપાત વ્રતનો આવો દિવ્ય મહિમા છે. વ્યતિપાત વ્રતની વિધિ આ કારણથી આ યોગ મહાપવિત્ર બન્યો. પુરુષોત્તમ માસમાં જ્યારે આ યોગ આવે છે ત્યારે પુરુષોત્તમ માસના વ્રતના સાથે આ વ્રત સહસ્ત્ર ગણું પુણ્ય આપનારો બને છે. વ્યતિપાતના દિવસે પ્રાતઃકાળમાં નદી, તળાવ કે જળાશયમાં વિધિપૂર્વક સ્નાન કરીને પછીથી ઓમ વ્યતિપાતાય નમઃ એ નામનો એકસો આઠ વાર જાપ કરવો. એ દિવસે આખો દિવસ ઉપવાસ કરવો. ત્યારબાદ તાંબાના ઘડામાં સાકર ભરીને તેના પર તાંબાનું કોળિયું ઢાંકીને તેમાં સોનાનું કમલ પુષ્પ પધરાવવું અને તેનું વિધિપૂર્વક પૂજન કરવું. ધૂપ, દીપ અને જુદા જુદા ફળો અને મિષ્ટાનનું નૈવેદ્ય અર્પણ કરવું અને ત્યારબાદ આ પ્રમાણે પ્રાર્થના કરવી. હે વરદાતા વ્યતિપાત દેવ, હું આપને વારંવાર પ્રણામ કરું છું. મેં આપનું વ્રત કરીને યથાશક્તિ ફળ, તાંબુલ અને દક્ષિણા મૂકવી અને વિદ્વાન બ્રાહ્મણોને એ કળશ સહિત બધું દાન આપવું. આવી રીતે તેર વાર વ્યતિપાતના વ્રતો કરીને ચૌદમા વ્યતિપાતને દિવસે તેનું ઉત્થાપન કરવું. તે દિવસે ઓમ વ્યતિપાતાય નમઃ એ મંત્ર વડે ઘી, દૂધ અને તલનો એકસો આઠ વાર હોમ કરવો અને વિદ્વાન બ્રાહ્મણને યથાશક્તિ વસ્ત્ર, અલંકાર અને દક્ષિણા આપવી. આ વ્રત કરનાર મનુષ્ય આ લોકમાં માન, સન્માન અને ધન, આરોગ્ય અને અનેક પ્રકારના વૈભવ ભોગવીને અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે. વ્યતિપાત યોગમાં પોતાની શક્તિ અને શ્રદ્ધા અનુસાર અન્નદાન, જળદાન, ભૂમિદાન, ગોદાન, સુવર્ણનું દાન, દૂધ, દહીં, માખણ, ઘી, છાશ, મધ, સાકર, ચંદન, કપૂર, કેસર, વસ્ત્ર, ફળ, દીપદાન, છત્રી, ગુગળ, ચપ્પલ, વાસણ, શાકભાજી વગેરેનું દાન કરવું જોઈએ. મિત્રો, તમને આ વ્યતિપાત યોગની વાર્તા પસંદ આવી હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.